લખતરના તાવી ગામે ખેડૂતોનો અવાડા કંપની સામે વિરોધ અવાડા કંપની દ્વારા દાદાગીરી કરી ગેરકાયદેસર નોટિસ આપ્યા કે વળતર ચૂક્યા વગર વીજ વાયરો નાખતા તાવી ગામના ખેડૂતોનો વિરોધ વિરોધ કરતા ખેડૂતોને પોલીસ દ્વારા કરવામાં આવી અટકાયત અવાડાના અવાડા વિરોધ દરમિયાન તાવી ગામના એક ખેડૂતે પેટ્રોલ સાથે આત્મવિલોપન કરવાની કરી કોશિશ આત્મવિલોપન ના કોશિશમાં કરતા ખેડૂતને પોલીસ દ્વારા તાત્કાલિક રોકી લીમડી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો વિરોધ કરેલા ખેડૂતને ઉપર પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી તમામ ઘટનાની જાણ ડીવાયએસપીને થતા ડીવાયએસપી ઘટના સ્થળે દોડી આવ્યા પેટ્રોલ છાટેલા ખેડૂતને લીમડી હોસ્પિટલ ખાતે હાલ સારવાર હેઠળ લખતર તાલુકાના તાવી ગામ ખાતે આવેલા અવાડા સોલર પ્લાન્ટમાં કામ ચાલી રહ્યું છે જેને લઈ અવાડા સોલર પ્લાન્ટ વારંવાર વિવાદમાં આવી રહ્યો છે જેમાં આજ રોજ લખતર તાલુકાના તાવી ગામ ગામે અવાડા કંપનીની નાખવાનું કામ ચાલી રહ્યું હતું તે દરમિયાન તાવી ગામના ખેડૂતો દ્વારા ઉભા પાકને નુકસાન કરી ગેરકાયદેસર તાર ખેંચવા ના કામ ચાલુ થતા અવાડા કંપની દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે વીજ લાઈનનું કામ ચાલુ કરવામાં આવ્યું હતું જેને લઈ તાવી ગામના ખેડૂતોમાં દ્વારા વિરોધ કરતા પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી તાવી ગામના એક ખેડૂત પેટ્રોલ છાંટી આત્મવિલોપન પણ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અટકાયત કરેલા તમામ ખેડૂતોને હાલ લખતર પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા આત્મ આત્મવિલોપણ કરી રહેલા ખેડૂતોને પોલીસ દ્વારા રોકી અનિરુદ્ચિં રાણાને એકસો આઠમ દ્વારા લીમડી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા ગામના ખેડૂતોના જણાવ્યા મુજબ અવાડા સોલર દ્વારા કોઈ જાતનું વળતર કે નોટિસ આપી કે અગાઉ જાણ કર્યા વગર ખેડૂતોને ખેતરમાં અંદર ઊભા પાકને નુકસાન કરી ગેરકાયદેસર રીતે વીજ લાઈન ખેંચવાનું કામ ચાલુ કરી દેતા વિરોધ સર્જાયો હતો જેમાં કંપની દ્વારા પોલીસ પ્રોડક્શન સાથે વીજનું વીજ લાઇનનું કામ શરૂ કરી દેતા ખેડૂતો અને પોલીસ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું ઘટનાની જાણ સુરેન્દ્રનગર ડીવાયએસપી વીબી જાડેજાને થતાં ડીવાયએસપી અને પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો જેને અને વિરોધમાં કરાયેલા રામદેવસિંહ રાજેન્દ્રસિંહ રાણા યોગેન્દ્ર યોગરાજસિંહ નાગુભા રાણા કરણસિંહ નવુભા રાણા જયપાલસિંહ ગજુભા રાણા વિશ્વજીતસિંહ કરણસિંહ રાણા બલરામસિંહ વિક્રમસિંહ રાણા શક્તિસિંહ અશોકસિંહ રાણા તમામ ખેડૂતોને અટકાયત કરી લખતર પોલીસ સ્ટેશન ખાતે લઈ ગયા હતા અન્ય ખેડૂતોને સમજાવટથી મામલો થાળે પાડવામાં આવ્યો હતો તાવી ગામના નાખેલ ગૌચરની જમીનમાં ગેરકાયદેસર વીજપોલ ઊભી કરી દેતા પણ ગ્રામ પંચાયતના ઉપસરપંચ દ્વારા ગૌચર ની અંદર નાખેલ રકમ ને ચૂકવેલ હોય તો તેની પંચાયત ની રકમ ક્યાં ગઈ તેવા પણ આક્ષેપ કરવામાં આવ્યા હતા હું ગયા કરું છું બધા પડખે નથી જવા દેતા કોઈ બી કે હા પડતા નથી મારો ભાઈ એમ જ ક્યાં છે નાખવા ના છે મને તમે કંઈક કાગતો આપો ને ખેડૂતને સાઈન તો કરો નોકરો સાહેબ મારું હવે છે પાછી કરી સરકારની બે દિવસથી હું ખેતી કરું છું સાહેબ બરોબર હા મારું નામ શિવભદ્રસિંહ ઝાલા છે અમે તારી ગામના રહેવાસી છીએ ખેડૂતોનું પ્રાઇવેટ કંપની જે સોલર કંપનીમાં કોન્ટ્રાક્ટો આપેલા છે એ લોકોની અને સરકારની ગાંઠ સાઠગાંઠમાં પોલીસોવાળા બધું સંગઠન રહીને અમે ખેડૂતોને મોટો ત્રાસ આપી રહ્યા છે માનસિક ત્રાસ આપી રહ્યા છે અમારા કુટુંબમાં મરણ થયું હોવા છતાં અને એમના અમારા દીકરીવાના ડિલિવરીવાની તકલીફ અને ખેડૂતોના ત્રાસથી અમે કંટાળી ગયા છીએ આ લોકો સાંભળતા જ નથી કાલે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા ગયા હતા ડીએસપી સાહેબને રજૂઆત કરવા ગયા હતા આ બાબતે અમને અગાઉ પણ ચાર ચાર નોટિસો અમને અરજી આપેલી છે તો પણ કોઈ અમારું કોઈ સાંભળતું નથી અને અમને બળજબરીથી તાર આ લોકો બળજબરીથી અને નાખી અને અમારા ભાઈઓને પોલીસ વાનમાં બેસાડીને પોલીસ સ્ટેશન ભેગા કરી દીધા છે આ લોકો મોટો કાફલો હાથ હાથ ગાડીઓનો કાફલો ભેગો કરી પોલીસ વાળાઓ બળજબરી દબંગ કાર્ય કરે છે બહુ બહુ મોટું ખોટું કાર્ય કરે ખેડૂતોને દબાવવાનું ષડયંત્ર ચાલી રહ્યું છે અને મહેરબાની કરીને સરકાર કંઈ સાંભળતી નથી પ્લીઝ ખેડૂતો જાગો હવે જાગો આ લોકોને ક્યાં લગી આપણે સહન કરશું મહેરબાની કરીને આ લોકો જ્યાં ત્યાં ગોચની જમીનમાં થાંભલા નાખી દેશે કોઈ કોઈ કહેવાળું નથી આ લોકોને હવે પ્લીઝ મહેરબાની કરીને સરકાર હવે અમારું સાંભળો ખેડૂતો તાવી તાલુકો લક્ષલાર કંપની વાળા અત્યારે જે તાલ નાખે છે પોલીસ પ્રોટેકશન લઈને કોઈ પણ ખેડૂત ને જાણ કર્યા વગર એક પણ નોટિસ ફાળવી નથી પાંચ થી છ ખેડૂત એવા છે પણ જાણ કરવામાં આવી નથી વહીવટ કર્યો નથી અને તાના સાહેબ થી કામ કરે છે તો પછી ખેડૂત લાચાર છે તો તમે તો લઈ લો અને ખેતરમાં રોડ ટાઈપ જમીન છે અને ઉપર થી તાર નીકળે એટલે ખેતર ની જમીન જીરો ભાવ થઈ જાય અને કોઈ સાંભળવા તૈયાર જ નથી સાહેબો ના સાહેબોના છડકલા આવી ગયા છે ખેડૂત ને એકપટ કરી અને એક ભાઈ તો આત્મવિલો ક્યારે છે નોટ થાય મારો ભચરી જાય તો એને અત્યારે દવાખાના ચાર દિન પેલા જ દાખલ કર્યો એક જ ખાતે ખેતર છે અને આગળ મારો દાદા ખેતર આવે સનુભા દોલુભાનું તો એમાં કઈ પૂછ્યું નથી સીધું અજમા વાયેલો છે એમાં ટ્રેક્ટર હાંકી નાખ્યું છે તો ખેતર ની વેલ્યુ જીરો થઈ જાય પૂછ્યા ખાંચ્યા વગર કઈ વળતર દે કઈ બોલાવે નોટિસ પાડવે તો એમ થાય કે ખેડૂત ને વિશ્વાસ માં લીધા એક પણ ખેડૂત ને વિશ્વાસ માં નથી લીધો અને નાખી દીધા છે એમને એમને એટલે પૈસા પોલીસ નાખી દીધા છે અને પૂરેપૂરી તાનાશાયી છે પોલીસ ની અને અત્યારે બે જણા ને મારા બે ભત્રીજાના તો લઈ ગયા છે ઉપાડી અમારું કોઈ સાંભળવા તૈયાર જ નથી એમ જ કીધું કે કઈ નું આલે ઉપરથી આ છે કોઈ એક નોટિસ તો ખેડૂત ને બજાવી જોઈએ ને કે આમ હા હોય

સાત થી આઠ સાંભળા એ રીતના આવ્યા છે કે ખરાબાની અંદર લીધા છે આ સોલર એ એક પણ રૂપિયો ક્યાંય પણ ચૂકવવામાં આવ્યો નથી અને આ પૈસા સોલર એ કઈ જગ્યાએ આપ્યા છે અને કઈ જગ્યાએ નથી આપ્યા એ અમારું ગામ આખું અત્યારે હાજર છે અને વિગત આખી અમારે જોઈ છે બરાબર અને મારું પોતાનું ખુદ નું અઢાર અને આખું ગામ અત્યારે હાજર છે સત્તા પોલીસ ને લાવી કામ ચાલુ કરી દીધું છે આમ લોકોનું કોઈ પણ જાતનું સાંભળવામાં આવતું નથી અને કોન્ટ્રાક્ટર એમ કીધું કે એક સાંભળે વીસ વીસ કલેક્ટર માં આવ્યા છે પૈસા કઈ છે અને બીજો પણ વહીવટ કર્યો છે અને ખેડૂત ને કોઈ પણ જાતનો એક રૂપિયા આપવામાં આવ્યો નથી અને પોલીસ સાથે રાખીને કામગીરી એકદમ ચાલુ છે અત્યારે ખેડૂત ને આઠ દસ જણા ને પકડી ને લઈ હોય ગયા છે શું બનાવ બનો તો આજે આજે સવારે પોલીસ આવી કોન્ટ્રાક્ટી આવ્યા પોલીસવાળાને લઈને બરાબર બળજંતીથી થાંભલા નાખવાના જ છે અમારા ખેડૂત મારા જ ખેતરમાં બરાબર છે બાકી ગૌચરની જમીન છે એમાં તો નાખી જ દીધા છે બરાબર પણ મારે પોતાની જમીનમાં બરાબર છે અને હિંમત કહેશે દાદાગીરીથી નાખવાના જ છે બરાબર છે એ માટે મારે આ સળગીએ મારે પેટ્રોલ સાટીનું આત્મહત્યા કરવા તૈયાર છું બરાબર છે આ સરકાર આ બધું પોલીસવાળા કરે છે પોલીસવાળા કોઈ જાતના ખેડૂતના દબાવે છે પોલીસવાળા બરોબર એમને કાંઈ નથી કહેતા ફરતા ઘેરી વરે છે પોલીસવાળા કોન્ટ્રાક્ટીને અમારી એ વાત નથી કરવા દેતા બરોબર છે તમે અમને છેતા રાખે બરાબર છે કોઈને અડકતા નહીં જવા દેવાના મારા પોતાનું ખેતર છે નવ વેગાનું એની અંદર અત્યારે દાદાગીરીથી તાર તાર રાઢવા નાખી દીધા બરોબર હિંમત કહેશે સર પોલીસ કે નાખવાના છે બરોબર છે તો અમને કોઈ લેટર કે મંજૂરી તો આપવી જોઈએ ને